શ્રાવણના છેલ્લા દિવસે જંબુસર નીલકંઠ મહાદેવ મંદિર ખાતે લઘુરુદ્ર યોજાયો. જંબુસરથી આશરે 2 કિલોમીટરના અંતરે આવેલ વગડામાં સુંદર નયનરમ્ય વાતાવરણમાં તળાવની પાસે વણઝારા સમયની વાવ નજીક શ્રી નીલકંઠેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે. મંદિર પરિસરમાં ભવાની શંકર મહાદેવ, અઘોરી મહારાજની સમાધિ સહિત પીપળાનું ઘટાદાર વૃક્ષ આવેલ છે. આ મંદિર 300 વર્ષ ઉપરાંતનું છે, જ્યાં હાલ ટ્રસ્ટી મંડળ જયંતિભાઈ પીઠાવાલા, જેટી પટેલ, ધવલભાઈ પટેલ સહિતના ભક્તો દ્વારા જીર્ણોદ્ધાર કરી આબેહૂબ નવીનીકરણ કરવામાં આવ્યું છે. મંદિર ખાતે વખતો વખત લઘુરુદ્ર અભિષેક, પૂજાપાઠ સહિત ધાર્મિક કાર્યક્રમોનું સુંદર આયોજન કરવામાં આવેલ છે. હાલ પવિત્ર શ્રાવણ માસમાં શિવભક્તો સવાર સાંજ આરતી દર્શન માટે ઉમટી પડે છે. આજ રોજ શ્રાવણ વદ અમાસ હોય લઘુરુદ્રનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10 જેટલા ભક્તોએ વિદ્વાન બ્રાહ્મણોના શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર થકી લાભ લીધો હતો. ભક્તોને મોટી સંખ્યામાં દર્શન અને મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
મારું નામ જયંતિલાલ પટેલ. આ મંદિરના વહીવટકર્તામાં છીએ. જે રીતે સમુદ્રમાં મંથન થયું, જે નીલકંઠ મહાદેવનું નામ કે વિષ ગ્રહણ કર્યા પછી ગળે જે વિષ ધારણ કર્યું એટલે નીલકંઠ પડ્યું. આ નીલકંઠનું નામ કેમ પડ્યું કે પેશવા રાજા 300થી 400 વર્ષ પહેલાં રાજ કરતા હતા. તે ટાઈમે એક ભક્ત હતો નીલકંઠ, તેની ભાભી પાસે ભોજન માગ્યું કે ભાભી અપમાન કર્યું. એ ભક્ત અહીં આવીને આ જગ્યા સ્થળ પર અઠવાડિયું રોકાણ કર્યું, પૂજાપાઠ કરી, ભગવાનને પ્રાર્થના કરી ને વ્રત કર્યું. ત્યારે મહાદેવ એને સપનામાં આવ્યો, સપનામાં કીધું, તું અહીંથી બીલું ને ભસ્મ લઈને તું પેશવા રાજા બીમાર છે, તું અહીંથી લઈને જા. તારી અહીંથી ભાઈ ગયા તો રાજાને સારું લાગ્યું. તો રાજા એમ કીધું, તું કઈ જતે? તે અહીં જગ્યા છે. તો રાજા ત્યાંથી હાથી ઘોડામાં સવારી લઈને નીલકંઠ દેસાઈને અહીં લઈને આવ્યા. ત્યાર પછી આ નીલકંઠ મહાદેવ નીલકંઠ નામ પડ્યું. નીલકંઠ દેસાઈ નામથી આ નીલકંઠ નામ નીલકંઠ મહાદેવ પડ્યું. ને દર શ્રાવણ મહિનામાં સોમવારે નવા નવા શણગાર થાય છે, પાઠ પૂજા થાય છે. તે શ્રાવણ મહિનાની અમાસ દિવસે મોટો એક લઘુરુદ્ર છે અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે અને દરેક ભક્તો એનો લાભ લે છે.